નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન બ્લોગ ઉપર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણશું બાબરા ભૂતની સાધના કેવી રીતે કરવી અને બાબરા ભૂતની વિશે તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી, અને જો અમારી ચેનલના વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વિડીયોને તમે શેર કરો. તો ચાલો મિત્રો, હવે બાબરા ભૂતની સાધના કેવી રીતે કરવી એ તમને આ વિડીયોમાં જણાવી દઉં. તો વિડીયો ચાલુ કરીએ. તો બાવનસો ભૂતાવળનો આગેવાન એને બાબરા ભૂત કહેવામાં આવે છે. મિત્રો, બાબરો ભૂત એ દુનિયાભરના જેટલા ભૂતો છે એનો સરદાર છે અને દરેક સ્મશાનમાં બાબરા ભૂતનો વાસ હોય છે. મિત્રો, તમને પહેલાં તેનો મંત્ર જણાવી દઉં, ત્યાર પછી એનું વિધિ વિધાન જણાવી દઉં. તો મિત્રો, મંત્ર કંઈક આ રીતે છે: ઓમ આહા બાબરા ભૂતેશ્વર આગસ આગસ સ્વાહા. તો મિત્રો, હજી એકવાર મંત્ર બોલી જાઓ: ઓમ આહા બાબરા ભૂતેશ્વર આગસ આગસ સ્વાહા. મિત્રો, આ મંત્રથી તમારે બાબરા ભૂતની સાધના કરવાની છે. મિત્રો, આ સાધના તમારે સ્મશાનમાં જ કરી શકો છો. મિત્રો, આ સાધના તમારે ભૂલથી ઘરે કે કોઈ પણ કોઈ પણ જગ્યાએ માણસનો વસવાટ હોય એવી જગ્યાએ ન કરવી જોઈએ. મિત્રો, આ સાધના માટે માનવનું શરીર શુદ્ધ, પવિત્ર અને નીડર હોવું જોઈએ, કેમ કે આ સાધનામાં ડરાવના અનુભવ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ સાધનાને તમારે અમાસ આવતી હોય ને એના બે દિવસ આગળના દિવસથી ચાલુ કરવાની છે. મતલબ કે કૃષ્ણ પષ્ટમની તમારે તેરસથી શરૂઆત કરવાની છે. કૃષ્ણ પષ્ટમ તેરસના દિવસે તમારે રાત્રે સાડા અગિયાર પછી તમારે શમશાનમાં જવાનું છે અને ત્યાં જઈને આ મંત્ર જે આપેલો છે તેના આઠ હજાર વાર તમારે આ મંત્રને જાપ કરવાના છે. મિત્રો, મસાણમાં જાઓ ત્યારની પહેલાં તમારે મસાણમાં જઈ અને તમારે પોતાના માટે રક્ષા મંત્રથી તમારે રક્ષા ઘેરો બનાવવો. આ રક્ષા ઘેરાથી પછી સાધકને પૂરેપૂરી રક્ષા થાય છે. શરીર રક્ષા કેવી રીતે કરવી એનો પણ આપણે વિડીયો બનાવેલો છે, તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો જે વિડીયો છે એ તમે જોઈ લેજો. જો મિત્રો, બની શકે ત્યાં સુધી તમારે આ ગુરુના સાનિધ્યમાં જ આ સિદ્ધ સાધના છે એ તમારે સાધના કરવી. ગુરુ હોય તો જ આ સાધના કરવી એ લાભદાયક છે. જો ગુરુ ન હોય તો તમે તમારી બહાદુરી અને હિંમતથી પણ આ સાધના કરી શકો છો. મિત્રો, પહેલા દિવસે તમે આ સાધના કરીને આવો છો ત્યારે તમારે રાત્રે સપનામાં બાબરા ભૂતના દર્શન થાય છે, અને જો ના થાય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. બીજા દિવસે તમે જ્યારે સાધના કરવા જાઓ છો ત્યારે તમારી સામે બાબરો ભૂત આવીને ઊભો રહેશે, પરંતુ તમારે ડરવાની જરૂર નથી અને તમારે મંત્ર જાપ ચાલુ રાખવાના છે અને બાબરા ભૂતને પ્રણામ કરવાના છે. આઠ હજાર મંત્ર જાપ એટલે ઘરે આવીને સૂઈ જવું. ત્યાર પછી મિત્રો, તમે ત્રીજા દિવસે જાઓ છો ત્યારે તમારે બકરાની કે મરઘાની તમારે કલેજી સાથે લઈને જવાની છે અને એક દારૂ બોટલ લેતી જવાની છે. દારૂની બોટલ ના મળે તો તમે કોથળી પણ લઈ જઈ શકો છો અને સાથે બાજરીના બાકડા પણ લઈ જવાના છે. જ્યારે તમે મંત્રના જાપ ચાલુ કરશો ત્યારે તમને આખું ભૂતાવળ જાગૃત થશે અને તમને બધા ભૂતો તમને ડરાવવા લાગશે અને તમને ભગાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે.
તમે પાંચ હજાર જપની આસપાસ પહોંચશો એટલે તમારી બાબરો ભૂત તમારી સામે આવીને ઊભો રહેશે અને તમને ડરાવવાની કોશિશ કરશે, પરંતુ તમારે બિલકુલ ડરવું નહીં અને મંત્ર જાપ ચાલુ રાખવા. જ્યારે મંત્રના આઠ હજાર વાર જાપ પૂરા થાય ત્યાર પછી તમારે બાજરીના જે બાકડા બનાવ્યા છે એ ચારે દિશામાં તમારે ફેંકી દેવાના. આમ કરવાથી તમારે જેટલા ભૂતો જાગૃત થયા હશે સ્મશાનમાં તે બધા શાંત થઈ જશે અને બાબરો ભૂત તમારી સામે આવી અને તમને પૂછશે કે મને કેવી રીતે બોલાવ્યો, મને શું કામ બોલાવ્યો, ત્યારે તમારે કંઈ પણ બોલવાનું નથી. તમારે બકરાની કલેજી અને દારૂની બોટલ તેને અર્પણ કરી દેવાની છે. જ્યારે બાબરો ભૂત તમે જે આપેલી ભોગ જો અર્પણ કરી લે પછી તમારે તેની પાસેથી વરદાન માંગવાનું છે. બાબરા ભૂત પાસે તમારે ત્રણ વરદાન માંગવાના છે. પહેલું વરદાન કે હું જ્યારે બોલાવું ત્યારે તમારે હાજર થવાનું છે, હું જ્યાં મોકલું ત્યાં તમારે જવાનું છે. અને ત્રીજું કે મારા રજા સિવાય કોઈ પણ કાર્ય કરવું નહીં અને મારી આજ્ઞામાં રહેવું. આ ત્રણ વરદાન પ્રાપ્ત કરી અને તમારી સાધના સિદ્ધ થઈ જશે. મિત્રો, આ સાધના તમારી સંપૂર્ણ થઈ જશે પછી તમે ખાલી મનમાં વિચારશો તો તો બાબરો ભૂત તમારી પ્રત્યક્ષ આવી અને ઊભો રહી જશે. તે ફક્ત સાધકને દેખાશે, બાકી બીજા કોઈને નહીં દેખાશે. મિત્રો, બાબરા ભૂતની સાધના કર્યા પછી તમારે જો યોગ્ય હોય એ જ કાર્ય કરાવવા જોઈએ અને કોઈના અહિત માટે આનો ઉપયોગ કરવો. અને મિત્રો, અમારી ચેનલનો વીડિયો જો આ સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે પડતો અમારી ચેનલના વિડીયોને શેર કરો.